આપણે કોઈનેથી બીતાય નહીં એ કહું પાછો. હા, કારણ કે મારો અહીં હજાર હાથ વાળો ઊભો હે ભાઈ. પણ મારો ધર્મ જાગતો હે ઝાલા, એટલે હળિયું કાઢવાની જરૂર નહીં ભાઈ. કોઈનું ઉસીનું પાસીનું કરીને દોડવાની જરૂર નહીં ભાઈ. કદાચ વખત મોડો આવી ગયો ને કદાચ મારી ધજા સામું નજર માંડજે ભાઈ. જો એકવાર તમે વીંધો તો કલમું લાગે, મારી દુનિયામાં કોર્ટ કચેરી નહીં. અને ક્યારે બોલ્યો નહીં, પણ સમય વેળા પડે ના બોલું તો કાલ જગત આ દીવો વીંચીને ઉત્તર ફેણી ખાય ભાઈ.
બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નકતે બણ કે દલ અંબર બાધાઈ બંખર ગાજત શંકર પાહગતે ડમરુઈ દડંકર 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 ડમરુઈ દડંકર ભાગ શંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે. હર.